Satya Khabar Gujaratમાં આપનું સ્વાગત છે. મહિના પહેલાં ચિખોદરામાં નાઇટ ક્રિકેટ મેચ જોવા ગયેલા આણંદના મુસ્લિમ યુવક સલમાન વ્હોરાની ઉપર કેટલાક માથાભારે શખ્સોએ હુમલો કરી હત્યા કરી હતી. આ મામલે મૃતક સલમાનના પિતા હનીફભાઈ વ્હોરાએ પોતાને હજી સુધી ન્યાય મળ્યો નથી એવી ગુહાર લગાવી હતી. અને આ અંગે કરપીણ હત્યાનો આરોપી કે જે ધારાસભ્યનો પુત્ર છે, જેને પોલીસ પ્રશાસન બચાવી રહી છે તેવો આક્ષેપ કર્યો હતો, જેની આજ દિન સુધી ધરપકડ કરવામાં આવી નથી. જેથી મુસ્લિમ સમાજના અગ્રગણ્યો સાથે તેમણે સલમાનને ન્યાય અપાવવા આણંદ શહેરમાં સ્વૈચ્છિક બંધની માંગ કરી મુસ્લિમ સમાજને અપીલ કરી હતી. અને શનિવાર સત્યાવીસમી જુલાઈના રોજ સ્વૈચ્છિક બંધ પાળવા માટે મૃતકને ન્યાય આપવાની અપીલ કરી છે. આ મુસ્લિમ સમાજના અગ્રગણ્યોએ એક મહિના પૂર્વે થયેલી ચિખોદરામાં હત્યાના મામલે આ અંગે ન્યાયની માંગ કરી પ્રશાસન સામે અનેક ગંભીર સવાલો ઊભા કર્યા છે.
હું મોહમ્મદ હનીફ વોરા, સલમાનના પિતાજી. હું મારા છોકરાની બહુ ક્રૂરતાપૂર્વક હત્યા થઈ છે અને મારનાર આરોપી હજુ સુધી એક મહિનો થયો તો બી ફરે છે. તો મારી પ્રશાસનને રિક્વેસ્ટ છે કે એને જલ્દી જલ્દી પકડવામાં આવે અને એમને ન્યાય આપવામાં આવે. એની બહુ બેરહમીપૂર્વક હત્યા કરી છે. અમે કોઈ દિવસ એને એક થપ્પડ નથી મારી અને સાત આઠ જણ ભેગા થઈને મારા છોકરાને મારી નાખ્યો તો અને આરોપી હજુ નાસતા ફરે છે. અને અમે આણંદની જનતાને હું અપીલ કરું છું કે આવનાર શનિવારે તેઓ સ્વયં પોતાની ઈચ્છાએ તેમના ધંધા બંધ રાખે અને આમ નાગરિકને કોઈ નુકસાન ન થાય તેનો પૂરો ખ્યાલ રાખે અને સલમાનને ઇન્સાફ હલાવવામાં સપોર્ટ કરે એવી આણંદની જનતાને હું અપીલ કરું છું. હિન્દુસ્તાન જિંદાબાદ.
અત્યારે અમે આણંદ મુકામે મરહુમ સલમાન વોરાના નિવાસસ્થાને આણંદ શહેરના તમામ કાઉન્સિલરો, વિરોધ પક્ષના નેતા એમજી ગુજરાતી સાહેબ અને મરહુમ સલમાન વોરાના પરિવારના સભ્યો અને તેમના પિતાશ્રી સાથે અત્યારે અમે ભેગા થયા છે. અમારું ભેગા થવાનું મુખ્ય કારણ એવું હતું કે આજે એક મહિનો થયો હોવા છતાં મુખ્ય આરોપીની ધરપકડ થઈ નથી. વર્તમાન ધારાસભ્યના પુત્રનું નજરે જોયાના સાક્ષીના નિવેદન થયા હોવા છતાં તેમની સામે ફરિયાદ દાખલ નહીં થયેલ અને પોલીસ પ્રશાસન સામે અમે વારંવાર લેખિત અને મૌખિક તમામ આગેવાનોએ રજૂઆત કરવા છતાં અમને સંતોષકારક જવાબ નથી મળ્યો અને સંતોષકારક કાર્યવાહી નહીં થઈ. તેના કારણે આવનાર તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસ શનિવારના રોજ અમે આણંદ શહેરના દરેક સર્વ સમાજને શાંતિ શાંતિપૂર્ણ સ્વયંભૂ સ્વેચ્છાએ મરહુમ સલમાન વોરાના ન્યાયમાં સમર્થન આપવા માટે બંધની અપીલ કરીએ છીએ. એના માટે આજે અમે ભેગા થયા છીએ.
સલમાન વોરાનું નિર્મમ હત્યા અને આપણે જોઈએ તો એ બિલકુલ ઈરાદાપૂર્વક કરવામાં આવી અને આ અંગે ભાઈ શ્રી સોહેલભાઈ અને આણંદના શહેરના નવજવાનો, આગેવાનો, કાઉન્સિલરશ્રીઓ, અમે બધા જ અલગ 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 રીતે પ્રશાસનને રજૂઆતો બી કરી, કહ્યું પણ ખરું. અને પ્રશાસને અમને તે વખતે હૈયાધારણ આપી. ખુદ એસપી સાહેબે પણ હૈયાધારણ આપી હતી કે આમાં કોઈ પણ પ્રકારનો અન્યાય નહીં થાય અને સલમાનને પૂરેપૂરો ન્યાય મળશે એની હું પાકી બાંહેધરીને ખાતરી આપું છું. અમે એના પર પ્રશાસન પર વિશ્વાસ રાખ્યો અને આજે પણ હજુ વિશ્વાસ રાખીએ છીએ કે પ્રશાસન હજુ આ બાબત પર કંઈક કરશે. પણ એક મહિ એક માસથી ઉપર પણ થવા આવ્યું, પણ અફસોસ અને દુઃખદ સાથે કહેવું પડે છે કે જે નાસ્તા ફરતા જે એના તહોમતદારો છે, બલકે ગુનેગારો છે, એમને સરકાર હજુ પકડી શકી નથી. અને સોહેલભાઈએ જેમ કહ્યું તેમ ધારાસભ્યશ્રીના છોકરાનું નામ એફઆઈઆરમાં પણ લખાયું છે, જ્યાં નિવેદનોમાં પણ લખાયું છે અને સાક્ષીઓ ઘણા બધા હતા, ઘણા બધા સાક્ષીઓના નિવેદનો હજુ લેવાના બાકી છે અને એ નિવેદનો જે લીધા છે એ પ્રમાણે પણ જે લોકોના નામ એડ થવા જોઈએ નથી કર્યા. આ એક નિવેદન આપવું પડે છે કે સત્યાવીસમી તારીખે તમામ સમાજ, કારણ કે આજે આજે સલમાનની વારી છે, ન બને ન બને ન થવું જોઈએ, પણ કાલે બીજા કોકની પણ આવી વારી આવી શકે છે. તો આમાં મોબ લિન્ચિંગના નાના જે કંઈ કલમો ઉમેરાય અને આની આગળ પ્રશાસને આપણે પગલાં લેવા જોઈએ. અને ના છૂટકે અમે જે અપીલ કરી છે કે સત્યાવીસમી તારીખે તમામ સમાજના લોકો અમને સપોર્ટ કરે, સલમાનને ન્યાય આપવામાં સપોર્ટ કરે અને બંધ પાડે એવી અમે આપ સૌને અપીલ કરીએ છીએ. આ પત્રકારોના થ્રુ અમે સમાજને, લોકોને, ધંધાના જે દુકાનદારો છે તમામને, લારી ગલ્લા તમામને અમે પુરજોશ અને દિલના દર્દ સાથે અપીલ કરીએ છીએ.